દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. મને ભજવા દે ભગવાન, મને લેવા દે હરિનામ. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામની માળા બનાવી લેવા દે હરિનામ. રામ નામની માળા બનાવી લેવા દે હરિનામ. લેવા દે હરિનામ, મારે ઉતરવું ભવ પાર. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામની કથા બેસાડી સાંભળવા દે આજ. રામ નામની કથા બેસાડી સાંભળવા દે આજ. સાંભળવા દે આજ, મારો બેડો પાર થઈ જાય. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામનું યાસન પાથર્યું ભજવા દે મને જાપ. રામ નામનું યાસન પાથર્યું ભજવા દે મને જાપ. ભજવા દે મને જાપ, હરે દર્શન થઈ જાય. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામનું ભોજન બનાવ્યું જમશે મારો નાથ. રામ નામનું ભોજન બનાવ્યું જમશે મારો નાથ. જમશે મારો નાથ, મારો ફેરો ટળી જાય. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. કપરો કળિયુગ આવ્યો છે, મારે લેવું છે રામ નામ. કપરો કળિયુગ આવ્યો છે, મારે લેવું છે રામ નામ. લેવું છે હરિનામ, મારો જન્મ મરણ ફેરો જાય. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. ભજવા દે ભગવાન, મને લેવા દે હરિનામ. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.